બોરસદ તાલુકાના જંત્રાલ ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ લાડુ માતાનું મંદિરને લઈને લાડુ માતાના વંશજો દ્વારા મંદિર બહુ જૂનું હોવાથી, સર્જરી હાલતમાં હોવાથી મંદિરના વહીવટદારો તથા ગ્રામજનોના સહયોગથી મંદિરની સર્જરીનું કામ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ બાબતે મંદિરને લઈને વિવાદ સર્જાયો હતો. જંત્રાલ ગામના હરિજન સમાજ દ્વારા અમરણ ઉપવાસ ઉપર ઉતર્યો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, જંત્રાલ.
શું આપનું નામ?
મારું નામ જગદીશભાઈ રણછોડભાઈ જનોડિયા છે.
આજે જે જંત્રાલ ગામ મુકામે જે આજે જે ઉપવાસ પર બેઠા છો એ બાબતે આપનું શું કહેવું?
હા હા, હવે અમને અન્યાય થયો છે. અમારા બાળકોને બાવીસ તારીખે, અમારા યુવાનોને બાવીસ તારીખની સાંજે સાત સાડા સાતે અહીંયા ખેતરમાં એક મહારાજનું મંદિર છે, ત્યાં આગળ આ લોકોને દીવા દર્શનાર્થે ગયા હતા. ત્યાં આગળ સામેવાળા ભાઈ તે બહાર પરપ્રાંતીય છે જે લોકો, એ લોકોએ આવી અને ત્યાં આગળ એમની ઉપર ચારે બાજુ એમને ઘેરી લીધા અને લીધા અને ઉપાડી જવા માટેના પ્રયત્નો કર્યા, પણ અમારા બીજા યુવાનો ત્યાં પહોંચી જતા એ ભાગી ગયા. અને અત્યારે રામજીભાઈ, અરે સદ સંતોષભાઈ ને સંતોષભાઈ રામજીભાઈ ઉર્ફે લાલજીભાઈના ત્યાં એ લોકો આશરો લઈ રહ્યા છે. અમે પોલીસ સ્ટેશનને પણ જાણ કરી કે ભાઈ આ રીતે અમારી ઉપર થયું છે અને તમે એને એ કરો, તો એ લોકોએ અત્યાર સુધી અમારો કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી કર્યું અને અમલ પણ નથી કર્યો. અમારી નોંધ ખાતર નોંધ કરવા ખાતર એ લોકોએ કરી છે, પણ કંઈ અત્યાર સુધી એક્શન લીધેલી નથી.
આ મંદિરનું સંચાલન કોણ કરે?
આ મંદિરનું સંચાલન હરિજન પંચ વતી દેવાભાઈ કાનાભાઈ હરિજન કરી રહ્યા છે. જે અમારા લાડુ માતાજીનું મંદિર છે, લાડુ માતાજીના અહીંયા તમારી સામે જે અત્યારે વાત કરી રહ્યા છે એ બધા વંશજો છે.
બરાબર. આ બાબતે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
આ બાબતે તો અમને આવી રીતે અન્યાય થયો અને એ બાબતે અમે સર્વપ્રથમ તો અમે અમારી રીતે સમજૂતી પ્રમાણે સમાધાનની પ્રક્રિયા કરી, પણ એમાં કોઈ અમને ફેર પડ્યો નહીં. એટલે અમે ડીએસપી સાહેબ, જિલ્લા પોલીસ વડાને જાણ કરી છે, કલેક્ટરને જાણ કરી છે આણંદના, ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરી છે, આ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરી છે, ત્યારબાદ તાલુકા લેવલે બોરસદ તાલુકાના મામલતદારશ્રીને જાણ કરી છે, ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે અને ગ્રામ પંચાયત જંત્રાલના સરપંચશ્રી અને પદાધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે.
આજે પહેલા દિવસ છે તમારો, હવે કયા કયા અધિકારી તમારી?
હા, અત્યારે પહેલો દિવસ છે એટલે મને એવું લાગે છે કે આજે રવિવાર છે એટલે આવી ના શકે હોય એવું બની શકે, પણ આવતીકાલે સોમવાર છે, ચાલુ ઓફિશિયલી દિવસ છે એટલે લગભગ આવી શકે એવું મને લાગે છે. અત્યારે ગામના આગેવાનો અને વડીલો અહીંયા મુલાકાત વારાફરતી વારાફરતી લઈ રહ્યા છે અને અમને સહકારની ભાવનાથી અમારી સાથે બેસી અને કહે છે કે ભાઈ, આ રીતે તમારી સાથે અન્યાય થયો છે, એ અન્યાય ખરેખર ખોટો છે, એવી રીતે અમને રિસ્પોન્સ સપોર્ટ કરે છે.
આ બાબતે તમને જો ન્યાય નહીં મળે તો આગળની કાર્યવાહી શું કરશો?
આ બાબતે અમને ન્યાય મળે તો અમારો એવો વિચાર છે કે અમે અમરનાથ ઉપવાસ પર તો ઉતરી જ રહ્યા છે, સાથે સાથે અમને અન્યાય થયો છે. આ બાળકોએ માતાજીનું મંદિર જે વિરોધ પાર્ટીના જે ગુંડાગીરી કરવાવાળા અને પરપ્રાંતીય જે લોકો છે એને અમારા માતાજીના બેનરો પણ ફાડી નાખ્યા છે, મંદિર બનાવી રહ્યા છે. અને હવે જો અમને ન્યાય નહીં મળે તો અમે અમે જંત્રાલ ગામ છોડવાની પણ તૈયારી કરી રહ્યા છે. અને તેમ છતાં પણ જો અમને ન્યાય નહીં મળે તો સામૂહિક આત્મહત્યાનો પ્રયત્ન, આત્મવિલોપન કરવાનો પ્રયત્ન પણ કરવાના છે અમે.